જગતમાં ક્યાંય જોટો ન જડે એવી ભાતીગળ લોક સંસ્કૃતિની છડી પોકારતું રંગીલું રાજસ્થાન. રાજસ્થાનની ધરતી માથેથી આરંભાતી અરવલ્લી પર્વતની અલબેલી હારમાળ, લાખેણા નવલખા હારમાં મોંઘા મૂલનો હીરો ઝગમગે એવું દેશ વિદેશના યાત્રાળુઓનું આકર્ષણ કેન્દ્ર એટલે માઉન્ટ આબુ. અહીં આવનાર અને ઉઘાડી આંખે ફરનાર સંસ્કૃતિ પ્રેમી પ્રવાસીઓને એક એક સ્થળ હૈયાની હાટડી ખોલી રસિક કથાઓ, દંત કથાઓ કહીને ભાવ વિભોર કરી દે છે. એમાંય જો પ્રીત વછોયા હૈયા ભૂલા પડી અહીંયા આવી ચડે ને કુમારી અને રસિયા વાલમની પ્રેમ કથા સાંભળે તો તો સરોવર ભરાઈ જાય એટલા આહુડા વહાવીને જાય, ફફડતા નિસાસા નાખીને જાય. એ જ વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને શ્રી જોરાવરસિંહ જાદવે શબ્દરૂપ આપેલું છે. કોણ જાણે કેટલાય ચોમાસા વરસી ગયા હશે આ વાતને માથે થઈને. એક દિવસની વાત છે. આભે હોકારા દેતા પર્વતરાજ આબુ માથેથી જોનારના અંતરમાં આનંદનો અબીલ ગુલાલ ઉડાડે એવું ફૂલ ગુલાબી સવાર ઉગ્યું છે. ઉગમણેથી ઉજાસ રેલાયો છે. મોડી રાતનો મેહુલો સરવડા નાખીને અળસી ગયો હોવાથી ડુંગરા નાઈને ચોખ્ખા ચણાક થઈ ગયા છે. ધરતીએ લીલી છમ ઓઢણી ઓઢી લીધી. ચો તરફથી ધુમ્મસનો પછેડો ધરતી માથે ઢંકાઈ ગયો છે. વૃક્ષોના પાંદડા અને લીલોતરા ઘાસ માથે મોતીના દાણા જેવા ઝાકળ બિંદુઓ જામી ગયા છે. ઊંચા ડુંગર માથે અધ્ધર દેવી કે પછી જેને અર્બુદા દેવી પણ કહેવાય છે, એમના મંદિરમાંથી ઘંટ અને નગારાના અવાજ ઉપર સવાર થઈને આવતો આરતીનો મધુર અવાજ સવારને વધુ સોહામણી બનાવે છે. દેવીના મંદિરમાં નિત્યક્રમ મુજબ દર્શને આવેલી આબુરાજની પુત્રી કુમારી દેવી હાથમાં હેમનો થાળ લઈ પાંચ પાંચ વાઈટુની જોત પ્રગટાવી આરતી પૂરી કરી સખીઓ સાથે રાજમહેલ તરફ જવા નીકળી. એવામાં સાન ભાન ભૂલાવી દે એવા વાંસળીના મધુર સુરોએ એના હૃદયને ધડકન વધારી દીધી. એના ચાલતા પગ થંભી ગયા. શું થયું, શું થયું એમ કહેતી સખીઓએ સવાલોની ઝડી વરસાવી. કુમારીએ આંખ્યું માથે હાથનું નેજવું કરીને દૂરના ડુંગરાઓ ભણી મીટ માંડી. રૂપના કટકા જેવો અલગારી જુવાનિયો ડુંગરીની ધાર માથે બેઠો બેઠો હાથ કાણાવાળી વાસળી માથે આંગળીયું રમાડી રહ્યો છે. કાનુડાની મોરલીએ જેમ રંગભીની રાધાને રસખેલી કરી હતી એમ જુવાનડાની બંસરીના મધુરા સૂર માથે કુમારીનું અંતર ઓળ ઘોળ થઈ ગયું. સંગીત સાથે પૂર્વજન્મની કોઈ પ્રીતિ હોય એમ વર્ષાની ભીની ભીની મોસમમાં વાંસળીના સુરોએ જુવાન હૈયાના અંતરમાં પ્રેમની વસંત પ્રગટાવી. ત્યાં તો સુનમુન થઈ ગયેલી કુમારીના કાળજાની વાત જાણી ગયેલી સખી બોલી ઉઠી, એ અલબેલી, ચાલ આપણે વાંસળીવાળા પાસે જઈને એનું નામ ઠામ તો પૂછીએ. દરહણ તો એના કેવા દેખાય, એના નામ ઠામ પૂછે મારી બલા રાત. એ વાલા મુઈ, અજાણ્યા આદમી હારે વાત કરવામાં બીવે છે. હું કાલ હવારે પરણીને સાસરે જઈશ ત્યારે પરાયા પુરુષ હારે, વર હારે વાતડિયું નહીં કરવી પડે?
નૈનો નચાવતી કુમારી કહેવા લાગી, હાય હાય બા, એને પૂછતા મારી જીભ ન ઉપડે, ખંભાથી તાળા વસાઈ જાય. મારા મા જૈણા ભાઈ જોડે હું ઊંચી આંખ કરીને વાત કરતી નથી તે ઈ આને ભાવ પૂછવા જાવ? ગાંડી થામા ગાંડી. બીકસલી, તું શું પૂછતી હતી? હિંમત હોય તો હાલ મારી હારે. પછી કુમારી સખીઓના વૃંદ સાથે જુવાની આગળ જઈ અને ઉન્નત મસ્તકે ઊભી રહી. વાંસળી વગાડતો જુવાનીઓ આંખો બંધ કરીને સંગીતની સૃષ્ટિમાં ખોવાઈ ગયો છે. સૂર સાથે એની સુરતા લાગી ગઈ છે. થોડી વાર ઊભા રહ્યા પછી ધીરજ ખૂટી પડતા રૂપાની ઘંટડીઓના મધુર અવાજે કુમારી બોલી, અલ્યા એ વાંસળીવાળા, તારું ગામ નામ ઠેકાણું તો બતાય. કોયલના અવાજ જેવો કામણગારો ટહુકો કાને પડતા જ સૂરજને ઉગતો જોઈ પોયણું ખીલે એમ વાંસળી વાદકની આંખના પોપચા ઉઘડ્યા. ચાર આંખો એક થઈ વાંસળીના વહેતા સૂર થંભી ગયા. મેનકાને જોઈને તપસ્વી ઋષિનો તપોભંગ થયો હોય એવી સ્થિતિ જુવાનિયાની થઈ. એણે હિંમત એકઠી કરીને કહી દીધું, લોકો મને રસિયો વાલમ કહે છે. અલ્યા, રસિયાના કોઈ મા બાપ તો હશે ને? એમનું કોઈ ગામઠામે હશે ને? મણ એકનો નિસાસો નાખતો રસિયો ધીર ગંભીર અવાજે બોલ્યો, મા બાપ તો મારી છઠ્ઠી કરીને ભગવાનના ધામમાં પોગી ગયા. ઘડો ફૂટે ને ઠીકરી રજળે, મા વગરની દીકરી રજળે એમ મારા હાલ છે. ન માયા ન બાપા છોરુનું આ મલકમાં કોણ? તો રસિયા, તને મોટો કોણે કર્યો? આવું સંગીત તું ક્યાંથી શીખ્યો? ગોરખનાથની ગુફાનું નામ સાંભળ્યું છે? ત્યાં મારા ગુરુદેવ છે. એમણે મને ઉછેરીને મોટો કર્યો, સાધના કરતા શીખવ્યું, સંગીત દ્વારા ઈશ્વરીય આનંદની અનુભૂતિ કરતા શીખવ્યું. રસિયા વાલમની આવી પડપૂછ કરનાર સુંદરી, તમે કોણ છો? હું આબુરાજની રાજકુંવરી કુમારી છું. દેવીના મંદિરે નિત્ય આરતીને દર્શન કરવા આવું છું. આટલું બોલતીને ખડખડાટ હસતી કુમારી ડુંગરો ઉતરીને ધીરા ડગ દેતી દેતી રાજમહેલે પહોંચી તો ગઈ, પણ હૈયું રસિયા આગળ મૂકતી ગઈ. તે દીથી રસિયો કુમારીને મન બસ્યો. બીજા દિવસથી બે હૈયાની પ્રેમ પંથની યાત્રા આરંભાઈ ગઈ. રસિયો રોજ સવારે ડુંગરી માથે બેસીને બંસરીના અલૌકિક સૂર છેડતો. બંસરીના નાદે ઘેલી બનીને કુમારી રસિયા પાસે પહોંચી જતી. બંસરીના સૂરે એનું નૃત્ય આરંભાતું. રંગની મહેફિલ જામવા માંડી, પ્રેમની ઉજવણી થવા માંડી. પછી તો અર્બુદા દેવીનું મંદિર જુવાન હૈયાનું મિલન સ્થાન બની રહ્યું. પણ જુવાનિયાના મોઢે ફૂટતો મૂછનો દોરો, ફૂલની ફોરમ અને નર્તકીના પગના ઘૂંઘરૂનો અવાજ આટલા છુપાવ્યા છુપતા નથી, એવું જ પ્રેમનું પણ છે. રાજકુમારી અને રસિયાના પ્રેમની વાતો વાયે ચડીને નગર આખામાં વહેતી થઈ ગઈ. નવરી પડેલી જગ બત્રીસીને કામ મળી ગયું. આ વાત વહેતી વહેતી રાજરાણી અનંતા દેવી સુધી પહોંચી. રાણીએ રાજાને વાત કરી. રાજાએ ઉકેલ શોધવા પ્રધાનને વાત કરી. પ્રધાને ઉંમરલાયક રાજકુંવરીને યોગ્ય વર શોધીને હાથ પીળા કરી દેવા સૂચવ્યું. કુમારી માટે રાજકુંવરની શોધ આરંભાઈ.
આ વાતની જાણ થતાં કુમારીના માથે આભ તૂટી પડ્યું. એના હૈયાને જાણે સો સો વીછીઓએ હામટા દંશ દીધા. એની મતિ મૂંઝાઈ ગઈ. કોઈ માર્ગ સૂઝતો નથી. એણે વિશ્વાસુ સખી સાથે રસિયાને સંદેશો પાઠવ્યો, હું નજર કેદમાં છું. મારા પગમાં બંધનના લંગર લાગી ગયા છે. લગ્ન લેવાની વાતું ચાલે છે. હું તો તારા પ્રેમની પૂજારણ છું. તને તન મનથી વરી ચૂકી છું રસિયા. રાજમહેલ ને રાજવી ઘરાનાની સુખ સાહેબી મને ખારા દૂધવા રોખા લાગે છે. આમાંથી ઉગરવાનો એક જ માર્ગ છે. આવતી અમાસની અંધારી રાતે નખી તળાવને કાંઠે તારી રાહ જોઈશ. આપણે ભાગી જઈએ. રાજકુમારીને પ્રેમ કરીને નાસી જવાનું પરિણામ મોત જ હોય એ રસિયો જાણતો હતો, પણ શૂરવીરોની જેમ પ્રેમીઓ પણ ખડિયામાં ખાપણ લઈને ફરતા જ હોય છે. એના હૈયામાં મોતના માંદલા તરંગો નહીં પણ પ્રેમ અને વફાદારીના લોઢ ઉછળતા હોય છે. રસિયો વિચાર કરે ન કરે ત્યાં તો રાજરાણી અનંતાએ કુમારીને સમજાવવા માંડી, દીકરી, તું રાજકુળનું ફરજંદ છે. તારા નસીબમાં રાજમહેલના સોળે સુખ લખાયેલા છે. મા બાપ વગરના ગોવાળિયાને દિલ દઈને સુખના સોણલાને શીદને નંદવેશ. તારાથી રાજ પરિવારની મર્યાદા ન લોપાય. અમારી આબરૂનો તો વિચાર કર. મારાથી હવે કોઈ બીજો વિચાર થઈ શકે એમ નથી. તમે માનજો કે તમારી કુમારી મરી ગઈ છે. મને ભૂલી જાજો. હું મારું વચન તોડું તો દુનિયાના પ્રેમીઓ અને તેમની પ્રેમિકાઓને માટી પગી કહીને ગાળ ભાંડશે. કોઈ પ્રેમી એની પ્રેમિકાના વચન ઉપર કદી વિશ્વાસ નહીં મૂકે. પ્રેમની પવિત્રતા ઉપર હું મારા હાથે કાળી ટીલી લગાડું એના કરતાં મરવાનું વધુ પસંદ કરું છું. તમે ફરમાવો તે સજા મને મંજૂર છે, પણ હું રસિયાને નહીં ભૂલી શકું. રાણીએ રાજાને અને પ્રધાનને વાત કરી. કપટી પ્રધાને રસિયા વાલમના પ્રેમનું પારખું કરવાની યોજના બનાવી. બળથી નહીં પણ કળથી કામ લેવાની સલાહ આપી. યોજના અનુસાર બીજા દિવસે રસિયાને રાજ દરબારમાં હાજર કરવામાં આવ્યો. પ્રધાને એને પૂછ્યું, રસિયા, તારે રાજકુમારી સાથે લગ્ન કરવા છે? રસિયાની આંખો ધરતી ખોતરવા માંડી. પ્રધાને ખંધું હસીને કહ્યું, મૂંઝાઈશમાં, કુમારી તારી જીવન સંગીની બનશે, પણ એક શરતે. કઈ શરત? નીચી ઢાળેલી રસિયા વાલમની આંખો ઊંચી થઈ. એના મોંમાંથી શબ્દો સરી પડ્યા, રાજકુમારીનું પાણી ગ્રહણ કરવું હોય તો આબુની તળેટીથી માંડીને આબુ પર્વત સુધીની સડક બનાવી આપ. પ્રધાનજી, મને શરત મંજૂર છે. સાંભળ, સડક આખી એક જ રાતમાં બાંધી આપવાની શરત છે. એ પણ મને મંજૂર છે. જો એક જ રાતમાં આખી સડક ન બાંધી શકે તો જીવનભર કુમારીને ભૂલી જવાની, આ રાજમાં હવે પછી નહીં આવી શકે. મહારાજ, હું વચને બંધાવું છું. અત્યારથી તો તારા કામનો આરંભ કરી દે. કાલ સવારે ઉગમણા આભે સૂરજ કોર કાઢે એ પહેલા સડક તૈયાર હશે તો કુમારી સદાયને માટે તારી બનશે. રાજાજી કાલે સવારે સડક જોવા પધારશે.
રાજાજી, આડી રાત એની શી વાત? એમ કહેતો રસિયો વાલમ હસતો હસતો રાજ દરબારમાંથી હાલી નીકળ્યો. ઘરે આવીને રસિયાએ ગુરુજીનું ધ્યાન ધર્યું. સાધનાના પ્રતાપે ભૂતનાથ પ્રસન્ન થયા. એમણે ડુંગર ખોદીને સડક બનાવવા આખી ભૂતાવળને મોકલી આપી. જોત જોતામાં આબુનો રસ્તો ભૂતનગરી બની ગયો. રસિયાએ ભૂતડાને ભેરું બનાવી સડક બનાવવાના શ્રી ગણેશ માંડી દીધા. મધરાત થતા થતામાં તો મોટા ભાગની સડક તૈયાર થઈ ગઈ. ચાડિયાઓએ રાણીને કાને વાત નાખી. રાણીએ પ્રધાનને બોલાવ્યા. એમણે કપટ રચીને પ્રભાતનો પોર દર્શાવવા કુકડા બોલાવ્યા. કુકડાના કલશોરથી ડુંગરાઓ ગુંજી ઉઠ્યા. સવાર થયું માની ભૂતાવળ ભાગી નીકળી. રસિયાને કંઈ સમજાયું નહીં. મધરાત થઈ ત્યાં ભૂતડા સડક અધૂરી મૂકીને ભાગી કેમ ગયા? કુકડા ક્યાંથી બોલ્યા? રસિયાના અંતરમાંથી ફળફળતો નિસાસો નીકળી ગયો. એ અર્ધ પાગલ જેવી હાલતમાં હારી થાકીને અર્બુદા દેવીના મંદિરે આવીને બેઠો. જીવતર હવે એના માટે ખારું ઝેર બની ગયું હતું. સવાર પડી. રાણી અનંતા અને કુમારીને મંદિરે આવતા જોયા. એના હૈયામાં વેદનાના વન ઉગી નીકળ્યા. પ્રેમિકાને નજરે નિહાળી, પણ પોતે શરત હારી ગયો હતો. છળ કપટથી એને છેતરવામાં આવ્યો હતો. રસિયાએ માથું કૂટ્યું ને ભૂતનાથને યાદ કર્યા. આકાશમાં ભયંકર કડાકો થયો. રસિયાએ ત્રાડ નાખી, ભૂતનાથ, આ કપટી મા દીકરીને પથ્થરના પૂતળા બનાવી દ્યો, જેથી ધરતી માથે કોઈ પ્રેમીઓ સાથે દગો કપટ ન કરે. જોત જોતામાં મા દીકરી પથ્થરના પૂતળા બની ગયા. ગુસ્સાના આવેશમાં રસિયાએ રાણી અનંતાનું પૂતળું તોડી નાખ્યું. એનો ગુસ્સો શાંત થતા સામે હૃદયેશ્વરી કુમારીની પ્રતિમા જોઈ એનું કાળજું કકળી ઉઠ્યું. આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા મંડાણો. કુમારી, કુમારી, તું મને એકલો નહીં મૂકી શકે. તારા વિજોગની વસમી વેદના હવે મારાથી નહીં જીરવાય. આ અદંભી દુનિયાને અલવિદા કહી હું આવું છું. આપણા સપનાના મહેલ હવે સ્વર્ગમાં રચીશું. એટલું બોલતો બોલતો રસિયો ઝેરનો પ્યાલો હસ્તે મુખે ગટગટાવી ગયો. વર્ષો આવીને વહી ગયા, પણ અમર પ્રેમીઓ તેમની યાદ ધરતી ઉપર દંતકથાઓ રૂપે મૂકતા ગયા છે. માઉન્ટ આબુ પર દેલવાડાના દેરા પાછળ રસિયા વાલમ અને કુમારીની આરસની અનુપમ પ્રતિમાઓ પ્રવાસીઓને એમના અવિનશ્વર પ્રેમની યાદ અપાવે છે. કુમારી સૌભાગ્યની દેવી તરીકે પૂજાય છે. કોઈ વાર આબુ જાઓ અને કુમારી દેવીનું મંદિર જોવા જરૂર જાજો. ત્યાંના ગાઈડ તમને રોમાંચક પ્રેમ કથા અચૂક સંભળાવશે એવું જોરાવરસિંહ જાદવ નોંધે. મિત્રો, આવી જ બીજી લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં.